નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ કેસર કેરીની આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે થોડો એવો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આવકમાં ગ્રાઉન્ડમાં પણ ઉતરી છે અને છાપરામાં પણ શેડમાં પણ ઉતરેલી છે મિત્રો. અને હરાજીનું કામકાજ આ બાજુ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ને આપણે ખેડૂત મિત્રો જો આવી ગયા છે મિત્રો અત્યારે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. આઠસો ને પચાસ માલ સારો હે, આઠસો ને પચાસમાં વેચાણી.
નીતિન બાપુ મન છે લખ એસ કે બી હાલ આગળ.
સાતસો રૂપિયા,
આઠસો લાખ જયંતિ મોહન રાદડિયા.
આઠસો રૂપિયા,
હા રે એ પાંચસો લઈ લઉં ને, જોઈ લે જોઈ લે જોઈ લે જલ્દી લઈ લઉં ને. હાલ નકર હમણાં વહી જાય. આઠસો આઠસો આઠસો. એ આઠસો બાપુજી આઠસો રૂપિયા લખ એસ કે બી. એ ચારસો રૂપિયા
આઠસો રૂપિયા,
આઠસો ને પચીસ રૂપિયા લખ નીતિન બાબુ.
સાતસો ને પચીસ હો,
ભાઈ કોણ મન છસો થયા.
ચોકી હોય તો જ લેવાની ભાઈ, ચોકી હોય તો જ લેવાની.
છસો ને પચીસ લખ એસ કે બી.
છસો ને પચીસ,
એ સાતસો હવે સાતસો કઈ કોણ માર સાડા સાતસો રૂપિયા લખ નીતિન બાબુ. હલો
સાતસો ને પચાસ,
સાતસો ને પચીસ લખ સુરત.
સાતસો પચીસ,
હવે ચાલુ હો, પેલો દિવસ છે. એ છસો સાડા છસો પોણા આઠસો સાતસો સાતસો ત્યાં ખાલી સાતસો સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા વેચાણી,
ગમે ખોલવાની છૂટ છે, ઢગલો કરવાની છૂટ છે ભાઈ.
એ સાતસો હવા સાતસો સાતસો ને પચીસ લખ સુરત. હલો આગળ.
જોઈ લે ભાઈ, કાલો ભાઈ આવી ગયા. પંચાવન પંચાવન.
જોઈ લેજો.
ચોખી ચોખી કૃષ્ણ ભટ્ટ.
વાહ માલ વાહ.
બે બે બાબુભાઈ.
એ છસો સાડા છસો છસો ને પચાસ જયંતિ હોગા.
જો
એ છસો છસો ત્યાં ખાલી છસો ને પચીસ છસો ને પચીસ રૂપિયા લાખ ધંધુકા.
કેરી એટલે કેરી.
છસો ને પચીસ,
પાછા ભાઈ, પાછા ભાઈ આવી ગયો ભાઈ ચોખી.
છસો ને પચીસ લાખ ધંધુકા.
છસો ને પચીસ,
છસો ને પચીસ, પચાસ, પંચોતેર, છસો ને પંચોતેર લાખ જયંતિ મોહન રાદડિયા.
છસો ને પિચોતેર,
ચોકે ચોકે સાતસો રૂપિયા દઈ ગયો, દઈ ગયો, દઈ ગયો.
એ હાથસા લાખ એસ કે બી. હાલો આગળ હાલો.
સાતસો રૂપિયા,
પચાસ જવા દો.
મોટી મોટી
કઈ પણ મન સાતસો ને પચાસ રૂપિયા ઘર એસ કે બી.
એસકેબી કર, એસકેબી. પંચાવન આવી ગયો.
છસો ને પચાસ,
મનસુખ કંટાળો કાંઈ ઘટે નહીં ભાઈ, ગમે છોડવાની.
એ હાથસો સાતસો ને પચીસ લાખ નીતિન બાબુ. એ ત્રણસો પચાસ ખાલે.
સાતસો, સાતસો ને પચીસમાં વેચાણી,
કોણ મન કોઈ મન થતું હોય તો બોલો, નકર હમણાં ધંધો કામ લઈ જાય. સાતસો રૂપિયા લાખ ધંધુકા.
છસો રૂપિયા,
જોવા મંડો કેરી આમું જોવો.
એ છસો ને પચાસ, પિંચોતેર, સાતસો, સાતસો રૂપિયા લાખ સુરત. બોલ જલ્દી હાલ આગળ. બેના ચારસો ને ખાલી.
સાતસો રૂપિયા પૂરા,
ગોવિંદભાઈ છસો ને પચીસ લાખ એમ કુટુંબ જણા.
છસો ને પચીસ, છસો ને પચીસ રૂપિયાનો ભાવ,
તું જોવા આવે છે? એ છસો ને પચાસ, પંચોતેર, સાતસો પચીસ, સાતસો ને પચીસ લાખ નીતિન બાબુ. હલો
સાતસો ને પચીસ હો,
પંચોતેર. લાખ હરેશ મગન.
છસો ને પિચોતેર,
હરેશ કે બી. હલો આગળ. લાખ નીતિન બાબુ.
સાતસો ને પચાસ,
પાંચસો લાખ એમ કુટિયાણા. એ ચારસો ને ખાલી.
પાંચસો ને પચાસ.
કાલે આવજો.